નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. ગુજરાત યોગ બોર્ડ દ્વારા સમર કેમ્પનું આયોજન થયું હતું અને જે સમર કેમ્પની જો વાત કરવામાં આવે તો આખા રાજ્યની અંદર બસો જેટલા સમર કેમ્પો અને વીસ હજાર બાળકોએ એની અંદર ભાગ લીધો હતો. ઉનાળાના વેકેશન દરમિયાન બાળકોને યોગની તાલીમ મળી રહે, સાથોસાથ બાળકો યોગ પ્રત્યે જાગૃત થાય એ ભાવનાથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આખા ગુજરાતની અંદર સમર કેમ્પના આયોજનો થયા હતા. એમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે તો નવસારી જિલ્લાની અંદર છ જેટલા સમર કેમ્પો અને સાતસોથી વધુ બાળકોએ એની અંદર ભાગ લીધો હતો. આ સમર કેમ્પની ખાસિયત એ હતી કે ન માત્ર બાળકોને યોગા પણ સાથોસાથ ગીતાજીના પાઠ, પ્રાર્થના, પ્રાણાયામ અને પૌષ્ટિક આહાર પણ પ્રાપ્ત થઈ રહે હેતુસર બાળકોને આકર્ષવા માટે આ સમર કેમ્પોના આયોજન કરવામાં આવ્યા હતા. આ છ છ સમર કેમ્પોની અંદર આજરોજ પૂર્ણાહુતિ સમારંભ જે ખરો એ નવસારીની મદ્રેસા હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યો હતો અને જેની અંદર સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ ચેરમેન જીતેન્દ્ર પટેલ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ સમર કેમ્પના સમાપન પ્રસંગે સંચાલકો અને સહસંચાલકોને પ્રોત્સાહિત કરી એમને સર્ટિફિકેટ અને ટ્રોફીઓ આપવામાં આવી હતી. સાથે જ જે બાળકોએ ઉત્કૃષ્ટ દેખાવ કર્યો છે એમને એમના વાલીઓ દ્વારા જે પ્રોત્સાહન આપવામાં આવ્યા છે સૌને આમંત્રિત કરવામાં આવ્યા હતા. તો આ પ્રસંગે પ્રીતિબેન પાંડે કે જે ઝોન કોર્ડિનેટર છે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર, મેં Preeti Pandey, zone coordinator, Gujarat state Yog board અને મેં ચાર જિલ્લા સંભાળી રહી છું. આદરણીય ગાયત્રીબેન તલાટી દ્વારા સમાપન સમારંભ કરવામાં આવ્યું છે, જે મદ્રેસા સ્કૂલમાં આયોજન થયું છે. એમના અંડરમાં છ સમર કેમ્પ થયા હતા અને સાતસો બાળકો એમાં ભાગ લીધા છે. ખૂબ જ મેં ઘણીવાર દરેક લગભગ દરેક સમર કેમ્પની વિઝિટ કરી અને ખૂબ સારી રીતે એ લોકોના સમર કેમ્પ હતું. સારા સંસ્કાર, જેવી રીતે પાઠ્યક્રમમાં ગીતાના પ્રાર્થના, આસનો, પ્રાણાયામ અને ખૂબ પૌષ્ટિક ફૂડ ભોજન આપવામાં આવ્યા છે. અને આજે સમાપન સમારંભમાં ગાયત્રીબેન દ્વારા છ છ કેન્દ્રોના સંચાલકો અને સહસંચાલકોના સન્માન કરવામાં આવ્યા છે. જે લોકો પણ પ્રત્યક્ષ કે અપ્રત્યક્ષ રૂપે સેવા આપી છે, સમર કેમ્પમાં ડોનેશન આપ્યા છે કે છોકરાઓના કંઈ પણ ગિફ્ટ આપ્યા છે, દરેકના આજે સન્માન સમારંભ રાખવામાં આવ્યો છે અને મોટી સંખ્યામાં બાળકો સાથે એમના વાલીઓ અને સમાજના ગણમાન્ય અતિથિઓ આજે કાર્યક્રમમાં ઉપસ્થિત છે.
તો સાથોસાથ ગાયત્રીબેન તલાટી કે જે નવસારી જિલ્લા યોગ બોર્ડના કોઓર્ડિનેટર છે તેઓ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ઓમ નમસ્તે, હું ગાયત્રી તલાટી, નવસારી જિલ્લા યોગ કોર્ડિનેટર, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આખા જ ગુજરાતમાં બસો જેટલા યોગ સમર કેમ્પનું આયોજન થયું છે. એ પૈકી વીસ હજાર બાળકોએ ભાગ લીધો છે અને નવસારીમાં જે નાનકડું જિલ્લો છે એમાં છ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સંચાલકો સાથે ખૂબ સરસ રીતે આ છ સમર કેમ્પનું સમાપન કર્યું છે અને આજે આ સમાપન સમારોહનો છેલ્લો દિવસ છે, જેમાં દરેક સંચાલકો, સહસંચાલકો, વ્યવસ્થાપકો દરેકનું સન્માન છે અને જે બાળકોએ દસ દિવસ મહેનત કરી છે તેઓનું સર્ટિફિકેટ વિતરણનો કાર્યક્રમ છે. દૂર દૂરથી મહાનુભાવો પધાર્યા છે અને બાળકોને આશીર્વાદ આપે છે. ખૂબ સરસ કાર્યક્રમ રહ્યો, જેમાં યોગના સંસ્કાર બાળકોમાં રેડાયા અને બાળકો આ થકી વેકેશનમાં દસ દિવસ યોગનો લાભ મેળવ્યો છે.
તો આ પ્રમાણે આજરોજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત છ સમર કેમ્પોનો સમાપન સમારોહ નવસારીની સૌથી જાણીતી મદ્રેસા હાઈસ્કૂલ ખાતે પૂર્ણ થયો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.